કાન ખોલીને સાંભળી લેજો, હું મેદાનમાં આવી રહ્યો છું. પછી જે બે નંબરના ધંધા હોય કે જે બી હોય એ સમજી જજો, અને પોલીસ અધિકારી હોય યા મામલતદાર હોય સમજી જજો, જો ચૌદમું રતન ના બાપુ તમારું નામ મધુ Shrivastava ના કહેતા એ મેદાનમાં નીકળે. જે બી અધિકારી હશે કાન ખોલીને સાંભળી લેજો, આ મધુ Shrivastava છે, કોઈ કોઈ કોઈના બાપથી ડરતો નથી, બધાને ઠેકાને પાડી દઈશ, આટલું ધ્યાન રાખજો.
ગુજરાતના કેટલાક ધારાસભ્યો એવા છે કે જેવી ચૂંટણીઓ નજીક આવે એટલે તરત જ તેઓ મીડિયા સમક્ષ આવી જાય છે અને એવા નિવેદનો આપે છે કે ત્યારબાદ મીડિયામાં સતત આ જે ધારાસભ્યો હોય છે તે ચર્ચામાં રહેતા હોય છે. અને ગુજરાતમાં કેટલાક એવા દબંગ નેતાઓ હોય છે કે તેઓ મીડિયા સમક્ષ ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય કે પોતે હાઇલાઇટમાં આવે અને ચર્ચામાં આવે અને ચૂંટણી નજીક આવે ત્યારે જ આ પ્રકારના નિવેદનો આપતા હોય છે. અને એમાંના એક નેતા એટલે વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય મધુ Shrivastava. મધુ Shrivastava જ્યારે પણ મીડિયા સામે આવે છે ત્યારે પોતાના પોતાની જે બોલી છે, આગવી જે શૈલી છે કે જે દબંગાઈ છે તે ક્યાંક ને ક્યાંક છલકાઈ જ આવતી હોય છે અને ફરી એક વખત તેમને મીડિયા સમક્ષ આ પ્રકારના નિવેદનો આપ્યા છે. શું વાત કરી છે મધુ શ્રીવાસ્તવે તેની આ વિડીયોમાં વાત કરીશું.
વાઘોડિયા વિસ્તારના અંદર આજે મારા કાર્યાલયમાં મારી દીકરીએ કથા રાખી. વાઘોડિયાની પ્રજા કે જે વર્ષોથી મેં વાઘોડિયાની પ્રજાને વચન આપ્યું છે, હું જીવતો રહ્યો, મારી શ્વાસમાં શ્વાસ રહી ત્યાં સુધી હું આપના પડખે છું, આપના આપના કામના માટે ખડે પગે કામ કરીશ. નાત જાત ભેદભાવ વગર મારી પ્રજાએ મારું ઘર જોયું છે, તો મારી પ્રજાને વિનંતી છે કે ઠીક છે, જે લોકો ગયા છે એમના ઘર બી નહીં જોયા હોય, તમે મારા ઘર બી જોયા છે, અને મેં તો જે વચન આપ્યું છે એ વચન આજે બી પાકું રહેશે. હું જ્યાં સુધી જીવતો રહ્યો ત્યાં સુધી મારું વચન રહેશે. અડધી રાતે મારા ઘેર આવશે, મારા ઘરના દરવાજા ખુલ્લા રહેશે. અને આ જે ચાલી રહ્યો છે વાઘોડિયા મત વિસ્તારના અંદર, કે જે વડોદરા તાલુકો અને વાઘોડિયા તાલુકો થઈને બે વિસ્તારને મત વિસ્તાર છે, એ બે મત વિસ્તારના અંદર જે કાવતરા કરી રહ્યા છે, જે કરી કરી રહ્યા છે, કાન ખોલીને સાંભળી લેજો, હું મેદાનમાં આવી રહ્યો છું. પછી જે બે નંબરના ધંધા હોય કે જે બી હોય એ સમજી જજો, અને પોલીસ અધિકારી હોય યા મામલતદાર હોય સમજી જજો, જો ચૌદમું રતન ના બાપુ તમારું નામ મધુ Shrivastava ના કહેતા એ મેદાનમાં નીકળ્યો છું. ન કોંગ્રેસથી ન ભાજપથી, આ મારી મારી પ્રજા કહેશે કે બધા સંગઠન થઈને લોકશાહી મોરચો બનાવો યા કોઈ મોરચો બનાવો, એ મોરચો બનાવીને લડાઈને તાલુકા પંચાયત બી લડાવવાનો, તાલુકા પંચાયત બી જીતાડીશ. અને તાલુકા પંચાયતના અંદર જે વિકાસ બાકી છે, મોટા મોટું વાઘોડિયાના અંદર ડ્રેનેજની જે જે ગંદકી છે એ દૂર કરવાનો હું પ્રયત્ન કરવાનો છું નગરપાલિકા આવીને, અને સારું કાર્ય કરવાનું છે. જે રોડ ખલાસ થઈ ગયા રોડો બનાવવાના છે. શુદ્ધ પાણી નથી મળતું એ પાણી લાવવાના પ્રયાસ કરીશ. નર્મદાનું પાણી લાવ્યો છું, બધું જ લાવ્યો છું, પણ જે જેની પાછળ કોઈ વિકાસ નથી થયો અને વિકાસ કરવા માટે જ આજે ઓફિસ ખોલ્યો છે. હાલમાં મેં કેવડાવી દીધું, અવડે જ કેવડાવ્યું છે કે જે બી અધિકારી હશે કાન ખોલીને સાંભળી લેજો, આ મધુ શ્રીવાસ્તવ છે, કોઈ કોઈ કોઈના બાપથી ડરતો નથી, ખાલી ભગવાન સિવાય બાકી કોઈ કોઈને શિંગડા ઉગ્યા નથી, બધાને ઠેકાને પાડી દઈશ, આટલું ધ્યાન રાખજો.
મધુ શ્રીવાસ્તવ ફરી એક વખત પોતાના કાર્યાલયનું ઉદ્ઘાટન કરે છે અને તે સમયે મીડિયા સાથે વાતચીત કરતા કહે છે કે વાઘોડિયાના તમામ અધિકારીઓ છે તે હવે ચેતી જજો, આ સિવાય જે પણ બે નંબરના ધંધા કરે છે તે પણ ચેતી જજો, કેમ કે હવે હું મેદાનમાં આવવાનો છું અને હું મેદાનમાં આવવાનો છું. અને મૂછે હાથ નાખી અને કહે છે કે જો હું ચૌદમું રતન ન દેખાડું તો મારું નામ મધુ શ્રીવાસ્તવ નહીં. જો કે આ અગાઉ પણ મધુ શ્રીવાસ્તવને જ્યારે ભાજપ દ્વારા ટિકિટ આપવામાં નહોતી આવી ત્યારે પણ તેઓ આ પ્રકારના જે નિવેદનો છે ધમકી ભર્યા તે કરી ચૂક્યા છે. વધુ એક વખત તેમણે કહ્યું છે કે વાઘોડિયામાં જે ડ્રેનેજના પ્રશ્નો છે તેનું નિરાકરણ આવે તેના માટે હું પ્રયત્નો કરવાનો છું અને હવે હું અલગ પક્ષ પણ બનાવીશ, જો જનતા કહેશે તો હું લોકશાહી મોરચો પણ બનાવીશ અને હું કોઈના બાપથી ડરતો નથી, ભાજપ કોંગ્રેસ કોઈનાથી ડરતો નથી અને આગામી સમયમાં વાઘોડિયાની પ્રજાના માટે મારા ઘરના દરવાજા ચોવીસે કલાક ખુલ્લા છે. આ પ્રકારના તેમણે નિવેદનો આપ્યા હતા અને તેમણે કહ્યું હતું કે કોઈને પણ શિંગડા ઉગ્યા નથી, હું બધા જ અધિકારીઓને પહોંચી વળીશ અને હું લડી લેવાનો છું. આ પ્રકારના તેમના જે નિવેદનો છે તે અત્યારે સામે આવ્યા છે. જો કે મધુ શ્રીવાસ્તવ આ પ્રકારની ભાષા વાપરે એ કોઈ નવાઈની વાત નથી, પરંતુ અત્યારે જોવાનું એ રહેશે કે જે પ્રમાણે મધુ શ્રીવાસ્તવના જે તેવર મીડિયાની સામે જોવા મળી રહ્યા છે એ પ્રકારે તેઓ આગામી સમયમાં શું કોઈ નવો પક્ષ લઈને આવે છે અને વાઘોડિયાની જે પ્રજા છે તેના માટે ખરા અર્થમાં કામ કરે છે કે પછી માત્ર ચૂંટણી નજીક આવતી હોવાથી નિવેદનબાજી કરે છે તે જોવાનું રહેશે. નમસ્કાર.